અરવલી જિલ્લા અરવલ્લી આગળ બેસી વિરોધ દર્શાવ્યો કેમ માં ધારાસભ્ય તુષાર ચૌધરી અને કોંગ્રેસ કાર્યકરો પણ જોડાયા તો સાબર ડેરી દ્વારા પશુપાલકોને ભાવ ફેર નહીં અપાતા વિરોધ ભાવ ફેર જલ્દી નહીં અપાય તો સાબર ડેરી પર કરશે હલ્લા બોલ જશુભાઈ

મોટી સંખ્યામાં ગામના લોકોની એક રજૂઆત હતી કે બાયડ ખાતે હાલ કાર્યરત તાલુકા પંચાયતની કચેરી અને મામલતદારની કચેરી બાયડથી ચાર કિલોમીટર દૂર ખસેડવાની જે હિલચાલ ચાલે છે એનો એ લોકોએ વિરોધ કર્યો હતો કે નાનામાં નાનો માણસ ગરીબ માણસને તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીની જરૂર પડતી હોય ત્યારે બાયડથી ફરી પાછું એને પાંચ કિલોમીટર દૂર જવું પડે તો પચાસ રૂપિયા તો એને આવવા જવાનું ભાડું થઈ જાય અને સમયનો પણ બગાડ થાય એટલે લોકોની માગણી એવી હતી કે આ કચેરીઓ બાયડ ખાતે જ કાર્યરત રહેવી જોઈએ અને એ લોકોની માગણીનો પડઘો પાડવા માટે અમે આજે કલેક્ટરશ્રીને એ બાબતે આવેદનપત્ર આપીને વિનંતી કરી છે કે તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી બાયડ ખાતે જ ચાલુ રહેવી જોઈએ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના દૂધ ઉત્પાદકોનું જે આર્થિક પરિસ્થિતિ એને મજબૂત કરવી હોય એમને આર્થિક રીતે જીવતા રહેવું હોય તો ડેરી વર્ષો વર્ષ આખા વર્ષનો ભાવ ફેર આ ત્રીસ જૂન પહેલો વેચી દેતા હોય છે એ સામાન્ય રીતે નિયમ છે પણ ચાલુ સાલે ચેરમેનની ચૂંટણી કયા સંજોગોમાં નથી થઈ કયા કારણોથી નથી કરવામાં આવી શું એમની અંદર ચાલ છે આ કઈ ખ્યાલ આવતો નથી હું પણ સાબર ડિરેક્ટર ચૂંટાયેલો છું

ખેરબ્રમાના ધારાસભ્ય અને લોકસભાના ઉમેદવાર તુષારભાઈ સાહેબના નેતૃત્વમાં પત્ર આવેદનપત્ર શ્રી અરવલ્લીને આપ્યું છે અને ટૂંકા સમયમાં જો આ ચૂકવણું નહીં કરવામાં આવે તો સાબર ડેરી ખાતે દૂધ ઉત્પાદકો ભેગા થઈ હલ્લાબોલ કરી પણ આ પૈસા વહેલી તકે અપાય એની વ્યવસ્થા કરવા માટે અમે સજાગ છીએ જરૂર પડે પૂરું આંદોલન કરવાની પણ અમારી તૈયારી છે દિન બેની અંદર જો આ નિર્ણય લેવામાં નહીં આવે તો અમારે સાબરડેરી ખાતે હલ્લા બોલ કરી અને આ પત્રકારો મારફતે જિલ્લાની ચેનલો માટે ઘેર ઘેર સુધી સમાચાર પહોંચાડી અને સાબર ડેરી ઉપર બોલ કરીશું